બીજો પ્રશ્ન બેટા આપણે જોઈએ. એક સમબાજુ ત્રિકોણની બાજુનું માપ x 5 centimetre છે. કેટલું માપ છે? X 5 centimetre છે. જો આ સમબાજુ ત્રિકોણની પરિમિતિ 27 સેન્ટીમીટર હોય તો x ની કિંમત શોધો. ત્રિકોણ કયો આપ્યો? સમબાજુ. હવે સમબાજુ ત્રિકોણ કોને કહેવાય? બરોબર છે કે જેની ત્રણેય બાજુના માપ સરખા હોય. દાખલા તરીકે મારે કેવું હોય તો કે આ માપ 5 છે, 5 સેન્ટીમીટર, તો બાકીની બે બાજુના માપ કેટલા હોય ભાઈ? 5 સેન્ટીમીટર 5 સેન્ટીમીટર હોય કે ના હોય? હોય કે ના હોય ભાઈ? બરોબર, કારણ કે સમબાજુ છે. સમદ્વિબાજુ હોય તો બે બાજુના માપ સરખા હોય અને વિષમ બાજુ હોય તો ત્રણેય બાજુના માપ અલગ અલગ હોય. આ ત્રિકોણના બાજુના માપના આધારે ત્રણ ત્રિકોણમાંનો એક છે સમબાજુ ત્રિકોણ, કે જેની ત્રણેય બાજુઓ સરખી હોય. હવે તમે અહીંયા જુઓ, એને કાંઈક તમને હિન્ટ આપી છે, તો કે સમબાજુ ત્રિકોણની બાજુનું માપ. તો બાજુનું માપ કેટલું આપ્યું ભાઈ? X 5 આપ્યું છે એક બાજુનું માપ, બરોબર છે. અને બીજી કઈ વસ્તુ આપી જુઓ તો બે વસ્તુ આપી, પરિમિતિ આપી દીધી અને પરિમિતિ કેટલી આપી ભાઈ? તો કે સમબાજુ ત્રિકોણની પરિમિતિ આપી દીધી 27. હવે મેં તમને શીખવ્યું હતું કે ક્ષેત્રફળ એટલે અંદરનો ભાગ. કયો ભાગ? અંદરનો ભાગ. અને પરિમિતિ એટલે શું ભાઈ? બધી ફરતી બાજુનો સરવાળો, બરોબર છે. તો આપણે અહીંયા સમબાજુ ત્રિકોણનું સૂત્ર મૂકશું. સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર, બરોબર છે, ત્રણેય બાજુના માપનો સરવાળો. કમ્પ્લીટ. હવે જોવા જાઓ તો સમબાજુ ત્રિકોણની પરિમિતિ કેટલી આપી દીધી બેટા? 27. તો આપણે 27 એમની મૂકશું. હવે ત્રણેય બાજુના માપનો સરવાળો. સાહેબ ત્રણેય બાજુમાં તો ત્રણેય બાજુ નથી આપી, પણ એક બાજુ આપેલી છે, પણ ત્રણેય બાજુ એટલે x 5, બરોબર કરશું ને આપણે. એક બાજુનું માપ કેટલું? X 5. કુલ બાજુઓ કેટલી હોય એની? 3. તો એને ગુણ્યા 3 કરી નાખશું, બરોબર છે. ત્રણ બાજુઓ એટલે 3 અને એક બાજુનું માપ કેટલું એટલે x 5. એટલે ત્રણેય બાજુઓ સાથે એક બાજુ ગુણાઈ જાય એટલે ત્રણેય બાજુ તમને મળી જાય. હવે 27 તમને મળ્યા, આ પરિમિતિ છે. હવે 3 ને કૌંસમાં ગુણાકાર કરીશું. 3 ને 1 સાથે ગુણો અને 3 ને પછી 5 સાથે ગુણો. તો 3 ને 1 સાથે ગુણો કેટલો મળે ભાઈ? 3 1. અને વત્તાની નિશાની એમને એમ, 3 પંચાને 15. એટલું સમજાણું બધાને ક્લિયરલી? ચલો હવે આ બાજુ જુઓ, 3x માં x તમારે ગોતવાનો છે, બરોબર છે. X ની કિંમત શોધવાની છે, તો x ને જમણી બાજુ જ રવા દો. આ 27 મોટા છે એ ડાબી બાજુ છે, આ 15 ને ડાબી બાજુ મોકલો તો પ્લસ માંથી કેવા થઈ જાય?
માઇનસ થશે એટલે 15 આ બાજુ આવી જાય, બરાબર 3x. Complete. હવે જો 27 માંથી 15 કાઢો એટલે 7 માંથી 5 કાઢો એટલે 2, અને 1 માં 2 માંથી 1 કાઢો એટલે 12. 12 મળ્યા ભાઈ, બરાબર 3x. આ બેની બાદ બાકી થઈ, 12 બરાબર 3x મળ્યા. હવે આ ગુણાકારમાં છે, 3 એક સાથે કેવા સંબંધમાં છે? તો કે ગુણાકારમાં. હવે એને બરાબરની પેલી બાજુ મૂકો તો એ ગુણાકારમાંથી શું થાય એનું? સપાટ ભાગાકાર. તો 12 ભાગ્યા 3 બરાબર x. તો આને છેદ ઉડાડો, 3 ચોક 12. તો x બરાબર કેટલા મળે બેટા તમને? 4. તો આ બાજુનું માપ કેટલું હશે? આ 4 હશે, આ 4 હશે અને આ 4 હશે. હવે x વત્તા 5 છે, સમજી લેજો. આમને x નું માપ મળ્યું. શું મળ્યું? X નું માપ મને કેટલું મળ્યું? 4 મળ્યું. હવે જો આની બાજુનું માપ છે x વત્તા 5, એમાં મને x કેટલા મળ્યા ભાઈ? 4. 4 મળ્યા. હવે x બરાબર તમારે કેટલા લેવાના? 4. તો 4 વત્તા 5, તો એક બાજુનું માપ કેટલું મળ્યું મને? 9. કેટલું મળ્યું? આ બાજુનું માપ કેટલું? હવે 4 વત્તા 5 કરો એટલે 9 મળ્યું. આ 9 અને આ 9. તો આપણો જવાબ કેટલો છે ભાઈ? X બરાબર 4. અને કુલ બાજુનું માપ પૂછે તો આપણે શું લખવાનું ભાઈ? 4 વત્તા 5 એટલે 9. સમજાઈ ગયું બધાને?